લે તારી, મારું બેટું એ કેવા લોચા પડે હે ને. પૈસા નહીં ને દારૂ પીવો પડશે. હમણાં તો બને તો પણ શું કરું કોઈ ખબર પડતી નહીં. મા પૈસા પણ શું કરું કોઈ ખબર નહીં પડતી. ઓહો હો હો, પેલા શું કરી હી? ઓહો હો હો, પેલા કોઈ કરતા લાગી હી. એવું કોઈક પોલીસ મારું અને પછી કહું કોઈક પોલીસ મારી પછી આ બારે પાછા આવો. અરે આ તારી, અરે ખાતર ફેદી સી કોક કરીને ને ટોપી મંત્રી નાખું, પચાસ મળી જાય તો આપણે ફૂલ. હવે ફૂલ થવા માટે કોઈક કરવું પડશે. હું કોઈક પોલીસ મારું. હા હળો, પોલીસ મારવા દે, આબા દે. હળો કેટલી કરા. લે તારી ન્યાદો પણ ચૂંટી નાખવા દે તો મેળ આવી જાય તો. હા હા, મારું બેટું જબરજસ્ત નેદોમન થઈ ગયું છે હો.
અરે ખેતરમાં હું કરી રહ્યા હે?
ઓકે બાબા,
ખેતરમાં હું કરે દારૂડિયા?
ખેતરમાં તમારે નેદામાં નેદું છું.
અલ્યા આ દવા નાખું છું હું.
દવા સાઈ રહી
ઓહો, ખાતરમાં ભેળવીને દવા નાખું ત્યાં તો મને.
એવું?
હોય નહીં કરવું એવું.
હું નેદામાં નેદ દેલું તમોન.
નહીં ને તું.
જો ખાલી આ નેદી જો યા, આ જુઓ.
અલ્યા એ તો ઘઉં છે લ્યા, ન્યાદોમાં નહીં, એ તો ઘઉં છે.
હા કહું છે તો હું કહું થોડા પૈસા પડ્યા આલજો.
હા, પૈસા તો આ ક્ષેત્રમાં શું લાવ્યું હોય?
લાવ કે મારે તલબ જાગી હો.
નહીં લાવ્યો
હું થોડું કામ કરાવ ભાઈ, થોડું ખાતર બાતર ફેદાવું.
ના. આ જો ખાતર લાવ્યો વેચાતું.
એવું
ઓ પૈસા નહીં લાવ્યો છે તમે.
તમે કદી હાલતા નહીં કયો.
નહીં, ઘેર આવજો હમણાં હો.
એવું
ઓ આયા આર્યો આવું આવું છે,
તો હું ખાલી ખાતર કરું.
આવું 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 જો ના આવું આવું ચૂંટી નાખો તમે.
હા હા,
પછી ઘેર આવો, તમે 50 રૂપિયા આલુ હું.
ના હાલ હાલવા તું
હા લઈ ઘેર આવો હો, નહીં ફરું
પછી તમે ફરી જો તો ખાતર હું હોમ પૂછી આપો.
ના એવું બધું
નહીં હાલો
તમે આવો ભાઈ હો.
પછી નહીં હાલ જવું હોય યાર. હાલા કી યાર મોઢા તો બાકી આપણે હાલ નતા લીધા.
લ્યો તા લ્યો.
દારૂડિયો નહીં તમે નહીં હાલવાનું.
હા
આ ઘઉંના હરી ચોપી દાશે હું
ના એવું ના કરતા હો, હું આલુ છું, આટલું નાખું પાછો.
હાલશો ને ને ફૂકાઈ જાય ને તો પછી હરી ચોપે
હો ના એવું ના કરતા.
તો ચીલ ચૂંટું આગળ.
હોવે ચીલ તો હું આલુ ભાઈ.
હા હળો, અરે અરે આવો આવો.
ઓહો ના એ તો કહું છું, આ તું જાય તો હું બહુ પૈસા આવે તો ઘઉં છે લ્યા.
એવું હા હળો તન જોયું, મફત પૈસા લીધા.
ઓહો
મજૂરી ચિયો કરે, મજૂરી કરીને તો હવે પૈસા આવે. જવા દે હળો. અરે આલીને એટલી કે બીજા પાંચ જુગાર કરવા માટે હેડો. અરે તારી મેળ પૈસા નહીં પડે છે, કોઈ ખબર પડતી નહીં. વાંધો નહીં હેડો. ઘેર જઈને કરણિયાને ફોહલાવ, એ ફોહલી જા. હેડજો હેડો.
એ ટીંગુ, મજામાં ને?
જાને વાથી આમ.
અલ્યા, મારું બધું સન ચકલું ને મારું બધું જાના વાંચી એમ કે હ. હું કહું, તાર પપ્પાએ પૈસા પૈસા આલ્યા લાવજે પીએ. પૈસા હી તારા બહાર?
મારા પાસે તો નહીં.
નહીં તો હું રાખો છો? આમ તો છોકરો પાન તો પેલા મહેમાન આવે ને મહેમાન, એટલે મહેમાનને ચેડી ચેડી ફરવાનું, એટલે પૈસા લઈ લેવાના બધા હોય. એ અમારે જવાના હાલવા પડી તમારે. હું કહું, તને ગાયન આવડે ગાતા? એકાદું મારો લે ગાયન સંભળાઈ દે હેડ.
દારૂ મારી ગયો, હાય હાય.
ટીંગુ આવડું છે ને એવું બોલે ને કે ગુંડી નાખી ગયો. સીનિયન છોકરો મારો બેટો મને કે દારૂ એ મરી ગયો એમ. એવું કહે? એવું ના ગાતો ને કુંડીમાં નાખી દયો. હેડ ઉપર, તાર ઘેર ઉપર. આવડા હિન ખીચ જેવું કોઈ ગયા આમાં.
થાપે એવો થઈ ગઈ.
કને કોઈ લે એકી થાપે એવો થઈ જાય એવું લે. સીનિયન ચકલું હેડ ઉતા હેડ પછી હેડ ઉભો. મારા બેટો જોકી લે. અરે મારા બેટો નેનું છોકરું સમજીને બોલતા નહીં એટલા તો જબર બોલે છે. બોલે હવે, બોલે હેડ, વધુ નહીં બોલી હવે. મને તો જવા દે હેડ, એ જવા દે.
એકી થાપે એવડો છે દારૂ યાર.
હા,
સારું લે.
એ છોટું, શું કરી?
હા, આ બાવળીઓ વાઢું પણ કપાતો નહીં કોળીથી તે.
અલ્યા, તારો ભા કોળી તો પેલી નેકડી જઈ જો.
તો હ.
આ હું કાપી કોળી બહુ નેકડી ગયું, ઢેસ ઢેસ કર. હું કહું, આ બાવળી તો કાપો મફતમાં.
ઓવા. ઓવા, પેલા કાપેલો પછી પૈસા આપો.
કાપ કાપ પેલા તો નહીં જો પૈસા પૈસા ખેમો ભાઈ એવું કરી જાય યાર. પૈસા કોઈ નહીં હાલતું પછી પાછળથી.
પેલા ચીલ આ.
ચીલ તો ભાઈ હું પછી ચૂંટું, પહેલા પૈસા લઉં, 50 રૂપિયા પીને આવે, ફટ લઈને કપાઈ જાય યાર.
ના, પેલા કાપા પછી પૈસા.
નહીં તો જાન ભાઈ, તાર કાપવું હોય તો ઈ મફત પહેલા તો કોણ પેલું કરે?
બસ તાર.
હા, કાપવા કર, એટલે કુવાડી ભરાય પેલા. મને તો જવા દે કરીને એને ફોલાવ પછી પોલીસ મારી મારીને જવા દે. હો, આ મારા બેટા તો શું કરી કોઈ મેળ પૈસા કે નહીં પડે આપણો તો કોઈ ખબર પડતી નહીં. બે મુર્ગાને ફસાવાની કોશિશ કરી પણ એ કઈ ફસવાનું નહીં. શું કરવાનું? આ તો જો ના પાડું છું લે, આ દોયડી ના લાવવા જોઈએ, વેટા વેટા કરે છે. આ ઉત્તરાયણ 2 મહિના થયા પણ હું તો આ દોયડી વેટામાં થાચો. હેડજો, મને જવા દે. કરણી એકલો ફોલા છે મા બાપ, બીજું કોઈ ફોલાવા નહીં. કે એના મને પેલા મહેમાન આવ્યા હતા ને, જો ને પૈસા આલ્યા છે એ પોલીસ મારું ને એટલે મને હાલ પેલું હાલ છે. હા, આઈડિયા, ઓહો જબર આઈડિયા આવશે. એ આઈડિયાથી પૈસા લેવા પછી જવા દે હેડ. મને મેં લાગે એવું લાગે હે કે કરણીઓ આવશે ને કરણીઓને ફોલાવવા પડશે. શું કરું? ના, કોઈક આઈડિયા મારવું પડશે. હું આઈડિયા મારું? હા, આવ્યો. પણ એવું શું હશે? ઓહો લે, આ હમણાં મેલીને ગયો તો ને હું નેચ હાર્યું તને નહીં ખબર મારા આ એના ઓલે.
કાકા, બંધ કરો કી. કાકા, બંધ કરો, કોકની ભેંસો તોડાવશો.
એટલે પેછો નહીં તોડાવતો, તું બેસ. આ તારા ઓલે તો હું લાયો જ છું.
લાવો તો લાવો.
કેટલા પૈસાનું ખબર હે?
હો.
50 રૂપિયાનું.
હા, તો લાવો લાવો.
એટલે હું કહું બીજા 50 રૂપિયા હાલ, એટલે હું આવું બીજું જઈને પીપળું તારું લેતા આવું.
હા. પણ મારે લાવવું જ નહીં બીજું, મારે તો આર્યું જ લેવું.
અલ્યા પણ આ તો પેલો નાનો પહેલો નહીં, ના હાલવાનું. તારે ના તારા ઓલે બીજું લાવું. શું વાગતો
પૈસા નહીં માગવાનું તો.
એવું હાલકી 50 રૂપિયા પડ્યા હોય તો.
તાન. નહીં.
હું નહીં યાર, નહીં લ્યા તારી તું કહે ને એ બધું કામ કરી દઉં, ખાલી 50 રૂપિયા હાલ દે મને.
નહીં. પણ સીધા. હા, કાકાને જબર કામ કરવાનો મોકો મળશે. હા.
હાલકી લે હોય તો.
કાકા, તાર પૈસા લેવા હોય ને તો ભેંસ લો, તાર વાટી નાઈ દો.
હા. ચાર ચાર હું આવીને વાઢું.
હા. ના, પેલા વાટી દો પછી પાલું, નકર નહીં હાલતો.
એવું દાદા તો લેતા પેલી પાડીને એકલી નાખે.
હો. ના, તો લેતો. ના, બધો.
આ બધાને તો પછી આવીને વાઢે ને.
ના.
જાતા જાતે લાય લે. આ કરણી કોઈ ફોલાય તો હો થોડો ચોકલો લસકો વાટ દઉં, ફોલાઈ દઉં. હવે મને જવા તો દો. આ તારી મને તો હવે ચેતન થઈને ઉભો રહેવા દે. કરણી આવશે ને એટલે કોમ થઈ જાય. હેલો તો જો પણ આર્યો માર બેટું. હા, હાથ બાથ ધોવા દેજે. પણ હવે કોમ કરવાનું છે ને. આ હાર્યું લે, આ મારો છો હારી દાંતેડું ચડી તો મને.
હા, મારું મહેણા વગાડ.